નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 27 ડિસેમ્બર 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં ઉછાળો અને આ વર્ષે મગફળીનો સંગ્રહ કરવો કે ન કરવો, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને ગુજરાતમાં મગફળીની ખરીદી ચાલુ છે અને દેશાવરની આવકો પણ થઈ રહી છે અને આજે 20 નંબરની ક્વોલિટીમાં મગફળીના સિંગતેલની પાછળ સુધારો જોવા મળ્યો હતો, પરંતુ કોઈ લાંબો સુધારો દેખાતો નથી અને આગામી દિવસોમાં મગફળીની બજારમાં માંગ કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. અને વેપારીઓ પણ કહે છે કે યુપીઆઈ અને રાજસ્થાનની પિલાણ લાયક મગફળીની આવકો સારી રહી છે, જેને કારણે પણ સરેરાશ મગફળીની બજારમાં ટેકો મળે તેવી ધારણા છે. અને આગળ ઉપર મગફળીની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને રાજકોટમાં અત્યારે 40,000 ગુણીની પેન્ડિંગ આવક હતી અને વેપારો ખાલી 12,000 ગુણીના જ થયા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. ઉપલેટા 750થી 1300 રૂપિયા, ધોરાજી 796થી 1147 રૂપિયા, વાંકાનેર 600થી 1251 રૂપિયા, જેતપુર 1005થી 1180 રૂપિયા, તળાજા 1200થી 1201 રૂપિયો, રાજકોટ 900થી 1260 રૂપિયા, અમરેલી 850થી 1089 રૂપિયા, કોડીનાર 964થી 1049 રૂપિયા, સાવરકુંડલા 951થી 1070 રૂપિયા, મહુવા 1010થી 1179 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 945થી 1151 રૂપિયા, મહુવા 1130થી 1270 રૂપિયા, જુનાગઢ 860થી 1144 રૂપિયા, જામ જોધપુર 850થી 1141 રૂપિયા, ભાવનગર 1040થી 1140 રૂપિયા, રાજકોટ 880થી 1198 રૂપિયા, અમરેલી 1040થી 1304 રૂપિયા, કોડીનાર 1011થી 1160 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1171 રૂપિયા, જેતપુર 950થી 1160 રૂપિયા.